શિવ પુરાણ ભાગ 87. બ્રહ્માજી કહે છે, હે તાત, ત્યાર પછી ભાગ્યવાનોમાં શ્રેષ્ઠ અને ચતુર ગિરિરાજ હિમવાને જાનીઓનું ભોજન કરવાની માટે પોતાનું આંગણું સુંદર રીતે સજાવ્યું. પોતાના પુત્રો તથા અનન્ય પર્વતોને મોકલીને શિવ સહિત સર્વ દેવતાને ભોજનને માટે બોલાવ્યા. જ્યારે બધા લોકો આવી ગયા ત્યારે એમને ખૂબ આદર સાથે ઉત્તમ ઉત્તમ ભોજન પદાર્થોનું કરાવ્યું. ભોજન પછી હાથમાં ધોવડાવીને કોગળા કરીને વિષ્ણુ વગેરે દેવતાઓ વિશ્રામને માટે પ્રસન્નતાપૂર્વક પોતાના ડેરામાં ગયા. મેનાની આજ્ઞાથી સાધ્વીશ્રીઓએ ભગવાન શિવની પ્રાર્થના કરીને એમને મહાન ઉત્સવથી પરિપૂર્ણ સુંદર વાસુભવનમાં બિરાજમાન કર્યા. મેનાએ આપેલા મનોહર રત્ન સિંહાસન પર બેસીને આનંદ થયેલા શિવજીએ વાસ મંદિરનું નિરીક્ષણ કર્યું. એ ભવન પ્રજ્વલિત થયેલા સેંકડો રત્નમય પ્રદીપોને કારણે અદ્ભુત પ્રભાથી ઉદ્ભાસિત થઈ રહ્યું. ત્યાં રત્નમય પાત્ર અને રત્નાથ કળશો રાખેલા હતા. મોતી અને મણીઓથી આખું ભવન ઝગારા મારી રહ્યું હતું. રત્નમય દર્પણની શોભાથી સંપન્ન અને શ્વેત ચામરથી અલંકૃત મુક્તામણીઓની સુંદર માળાઓ તરુણથી શ્રેષ્ઠ એ વાસભવન બહુ જ સમૃદ્ધશાળી જણાતું હતું. એની ઉપમા ક્યાંય મળતી જ નથી. પ્રકાર તેના ફર્શ પર વિવિધ પ્રકારની રચનાઓ આકૃતિઓ દોરેલી હતી. વેલફૂલના બુટ્ટા ચિત્રિત હતા. શિવજીના આપેલા વરદાનનો જ મહાન અને અનુપમ પ્રભાવ જણાવ્યું. એ શોભાશાળી ભવન શિવકૃપા નામથી પ્રસિદ્ધ કરેલું હતું. વિવિધ પ્રકારના સુગંધિત શેર દેવોથી સુવાસિત તથા સુંદર પ્રકાશથી પરિપૂર્ણ હતું. ત્યાં ચંદન અને અગરની મિશ્રિત ગંધ ફેલાયેલી હતી. એ ભવનમાં ફૂલોની સેજ પથરાયેલી હતી. વિશ્વકર્માએ બનાવેલું એ ભવન વિવિધ પ્રકારના વિચિત્ર સુસજ્જિત હતું. આવી આશ્ચર્યજનક શોભાથી સંપન્ન અને વાસભવનને જોઈને ગિરિરાજ હિમાલયની પ્રશંસા કરતાં કરતાં ભગવાન મહેશ્વર બહુ સંતુષ્ટ થયા. ત્યાંથી રમણીય રત્નળી ઉત્તમ પલંગ પર પરમેશ્વર શિવ ખૂબ જ પ્રસન્નતાથી લીલાપૂર્વક સૂઈ ગયા. આ બાજુ હિમાલયને ખૂબ જ પ્રસન્નતાથી પોતાના ભાઈ બંધુઓને અને બીજા લોકોને પણ ભોજન કરાવ્યું. શેરરાજ હિમાલય આ પ્રકારે આવશ્યક કાર્યમાં વ્યસ્ત હતા અને પ્રિયતમ પરમેશ્વર શિવ કથન કરી હતા. એટલામાં જ આખી રાત વીતી ગઈ અને પ્રાતઃકાળ થયો. પ્રાતઃકાળ હોવા પર ધૈર્યવાન અને ઉત્સાહી પુરુષ વિવિધ પ્રકારના વાજા વગાડવા લાગ્યા. એ સમયે વિષ્ણુ આદિ સર્વ દેવતાઓ આનંદપૂર્વક ઉઠ્યા અને પોતાના ઈષ્ટદેવ દેવેશ્વર શિવનું સ્મરણ કરીને ત્યાંથી કૈલાસ જવાને માટે જલ્દી તૈયાર થઈ ગયા. એમણે પોતાના વાહનો પણ સુસજ્જિત કરી લીધા. ત્યાર પછી ધર્મને શિવે સમીપે મોકલ્યા. યોગ શક્તિથી સંપન્ન ધર્મ નારાયણની આજ્ઞાથી વારાગૃહમાં પહોંચીને યોગીશ્વર શંકરને સમયોચિત વાત કહેવા લાગ્યા. હે પ્રથમ ગણોના સ્વામી મહેશ્વર, ઉઠો. આપનું કલ્યાણ થાવ. આપ અમારી માટે પણ કલ્યાણકારી બનો. જાની પાસેથી ચાલો ને ત્યાં સર્વ દેવતાઓને કૃતાર્થ કરો. ધર્મની આ વાત સાંભળીને ભગવાન મહેશ્વર હસ્યા. એમણે ધર્મ તરફ કૃપાદ્રષ્ટિ જોયું અને શૈયા ત્યાગ કરી દીધો. ત્યાર પછી ધર્મને હસતા કહ્યું, તમે આગળ ચાલો, હું પણ શીઘ્ર જ ત્યાં જઈશ. ભગવાન શિવના આવા કથન પર ધર્મ જાનીવાસે ગયા. ત્યાર પછી શંભુ પણ સ્વયં ત્યાં જવા માટે તૈયાર થયા. આ જાણીને મહાન ઉત્સવ કરતી શિવ ત્યાં આવી અને ભગવાન શંભુના યુગલ ચરણારવિંદનું દર્શન કરીને મંગલ ગાન ગાવા લાગી. તદંતર લોકાચારનું પાલન કરતા શંભુ પ્રતિકાલિક કૃત્યો કરીને મેના અને હિમાલયની આજ્ઞા લઈને જાનીવાસે ગયા. હે મુનિ, એ સમયે બહુ ભારે ઉત્સવ થયો અને લોકો ચારે પ્રકારના વાદ્યો વગાડવા લાગ્યા. પોતાના સ્થાન પર આવીને શંભુએ લોકાચાર વશ મુનિ અને વિષ્ણુને મને પ્રણામ કર્યા. પછી દેવતા વગેરે મેળવી વંદના કરી. એ સમયે જયજયકારનો મંગલધ્વનિ થવા લાગ્યો. આથી ચારે બાજુ કોલાહલ છવાઈ ગયો.
બ્રહ્માજી કહે છે, ત્યાર પછી વિષ્ણુ વગેરે દેવતા ઋષિ કૈલાસે પરત જવાનો વિચાર કર્યો. ત્યારે હિમાલયે જાનિવાસી આવીને સર્વને ભોજન માટે નિમંત્રિત કર્યા. ત્યાર પછી દેવેશ્વર શિવને આમંત્રિત કરીને હિમાલય પોતાના ઘેર ગયા વિવિધ પ્રકારના વિધાનથી ભોજનોત્સવની તૈયારી કરવા લાગ્યા. એમણે પ્રસન્નતા અને ઉત્કંઠા સાથે ભોજન માટે પરિવાર સહિત ભગવાન શિવને યથોચિત રીતે પોતાને ઘેર બોલાવ્યા. શંભુના, વિષ્ણુના, મારા અન્ય દેવતાઓના, મુનિઓના, ત્યાં આવેલા અન્ય સર્વ લોકોના પણ ચરણોને બહુ જ શ્રદ્ધા સાથે ધોઈને સર્વને ગિરિરાજે મંડપની અંદર સુંદર આસનો પર બેસાડ્યા. હે નારદ, વિધિવત ભોજન અને આચમન કરીને તૃપ્ત અને પ્રસન્ન થયેલા બધા લોકો હિમાચલ પાસેથી આજ્ઞા લઈને પોતપોતાના સ્થાને ગયા. આ રીતે ત્રીજે દિવસે પણ ગિરિરાજે વિધિવત દાન, માન અને આદર વગેરે દ્વારા સૌનો સત્કાર કર્યો. ચોથે દિવસે શુદ્ધતાપૂર્વક સવિધિ ચતુર્થી કર્મ થયું, જેના વગર વિવાહ યજ્ઞ અધૂરો જ રહે. એ સમયે વિવિધ પ્રકારના ઉત્સવો થયા. સાધુવાદ અને જય જયકારનો ધ્વનિ થયો. ઘણા બધા સુંદર દાન દેવાય, વિવિધ પ્રકારના જ્ઞાન અને નૃત્યો થયા. પાંચમે દિવસે સર્વ દેવતાઓએ ખૂબ હર્ષ અને અત્યંત પ્રેમપૂર્વક શિવરાજને સૂચિત કરી કે હવે અમે લોકો અહીંથી જવા માગીએ છીએ, આપ આજ્ઞા કરો. એમની વાત સાંભળીને ગિરિરાજ હિમવાન હાથ જોડીને બોલ્યા, હે દમણ, આપ લોકો થોડા દિવસ વધારે રહો, મારા ઉપર કૃપા કરો. આમ કહીને એમણે સ્નેહપૂર્વક એ દેવતાઓને, ભગવાન શિવને, વિષ્ણુને અને મને અન્ય લોકોને બહુ દિવસો સુધી રાખ્યા અને પ્રતિદિન વિશેષ આદર સત્કાર કર્યો. આ રીતે તે દેવોને ઘણા દિવસો રહેવું પડ્યું. ઘણા દિવસ રહ્યા ત્યારે એમણે ગિરિરાજ પાસે સપ્તર્ષિઓને મોકલ્યા. સપ્તર્ષિઓએ હિમવાન અને મેનાને સમયોચિત વાત કરીને એમને સમજાવ્યા, પરમ શિવતત્વનું વર્ણન કર્યું અને પ્રસન્નતાપૂર્વક એમને સૌભાગ્યની પ્રશંસા કરી. હે મુનિ, એમના સમાધિ ગિરિરાજ જાનને વિદાય કરવાનું સ્વીકાર્યું. ત્યાર પછી ભગવાન શંભુ યાત્રાને માટે તૈયાર થયા અને દેવતા વગેરેની સાથે શિવરાજ પાસે આવ્યા. દેવેશ્વર શિવ દેવતાઓ સહિત કૈલાસની યાત્રા માટે જ્યારે તૈયાર થયા એ સમયે મેના ઉચ્ચ સ્વરે રડવા લાગ્યા અને કૃપાનિધાને કહેવા લાગ્યા. મેનાએ કહ્યું, હે કૃપાનિધિ, કૃપા કરી મારી શિવાનું સારી પેઠે લાલન પાલન કરજો. તમે તો આશુતોષ છો, પર્વતોના હજારો અપરાધોને પણ ક્ષમા કરી દેજો. મારી દીકરી જન્મે જન્મે આપના ચરણારવિંદોની ભક્ત રહી છે અને રહે છે. એને સૂતા જાગતા પણ પોતાના સ્વામી મહાદેવ સિવાય બીજું કોઈ વસ્તુની યાદ રહેતી નથી. આપના પ્રતિ ભક્તિભાવની વાતો સાંભળી તે હર્ષના આંસુ વહેવરાવતા પુલકિત થઈ ઉઠે છે અને આપની નિંદા સાંભળીને એનું મૌન સાધી લે છે. બ્રહ્માજી કહે છે, નારદ, આવું કહીને મેનાએ પોતાની પુત્રી શિવને સોંપી દીધી અને બંનેની સાથે જ ઉચ્ચ સ્વરથી રડતી રડતી તે મૂર્છિત થઈ ગઈ. ત્યારે મહાદેવજીએ મેનાને સમજાવીને બાંધમાં આવી અને એમની પાસેથી વિદાય લઈને દેવતાઓની સાથે મહાન ઉત્સાહપૂર્વક યાત્રા કરી. એ સૌ દેવતા પોતાના સ્વામી શિવ તથા શિવગણો સાથે ચૂપચાપ કૈલાસ પર પર્વત તરફ પ્રસ્થાન કર્યા. એ મનમાં ને મનમાં શિવનું ચિંતન કર્યા હતા. હિમાચલના બહારના ભાગમાં આવીને શિવ સહિત બધા દેવતા હર્ષ અને ઉત્સાહ સાથે ઊભા રહ્યા અને શિવના આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. હે મુનિ, આ રીતે દેવતાઓ સહિત શિવની શ્રેષ્ઠ યાત્રાનું વર્ણન કરવામાં આવ્યું. હવે શિવાની યાત્રાનું વર્ણન સાંભળો, જે વિરહ, વ્યથા અને આનંદ બંનેથી યુક્ત છે. ભાગ 87 પૂરો.